તો મિત્રો, આપણી સાથે જોડાઈ જશે કૌશિકભાઈ the best vlog. જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ભાઈના 100K પૂરા કરવાના છે ને અમારે પાર્ટી લેવાની છે.
વાહ ભાઈ વાહ રાકેશ, બસ બહુ આનંદ થયો અને માતાજીના
તો કૌશિકભાઈ, કેવું લાગ્યું યાર?
દર વર્ષે અંદાજિત 4000થી 5000 લીટર લચ્છીનો પણ પ્રોગ્રામ થાય છે. તેમજ એની અંદર કપાસિયા જે હોમવામાં આવે છે, એ કપાસિયા હોમવાની એવી લોકવાયકા છે કે કોઈ પણ માણસને પગમાં કપાસી હોય અને જો
હેલો, નમસ્તે, જય માતાજી, જય કમળાઈમાં. કેમ છો મિત્રો? આજે આપણે આવ્યા છીએ કોળાંબા ધામ અને તમે કદમગીરી પણ ડુંગર તમે કહી શકો. તો અહીંયા વિશ્વમાં એમ કહેવાય કે ગુજરાતમાં ઊંચામાં ઊંચી જે હોળી પ્રગટાવવામાં આવે છે એ આ જગ્યાએ આવે છે. આ હોળી પ્રગટે એટલે 40-45 કિલોમીટર સુધી આ હોળીના દર્શન થાય છે અને લોકો દર્શન પણ કરે છે. તો આપણે એ નિહાળવાના છીએ, તો બન્યા રહેજો અને વિડીયામાં લાઇક કરવાનું ભૂલશો નહીં, શેર કરવાનું ભૂલશો નહીં અને નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન પ્રેસ કરવાનું ભૂલશો નહીં. તો હવે આપણે આગળ જઈને માતાજીના દર્શન કરીએ. તો મિત્રો જુઓ, અહીંયા છે ને ખાડા થાય નહીં, ખાડા નથી થતા ને ભાઈ, તો એ માટે અહીંયા સળિયો નાખીને બાંધવામાં આવે છે અને આ ભાઈ ખૂબ સરસ સેવા કરી રહ્યા છે.
ફોટા પડાય મારા. ના,
આવીને આવી સેવા કરો એવી માતાજીને પ્રાર્થના. બોલો જય કમળાઈમાં.
જય કમળાઈમાં. ફોન આવી ગયો કોકનો.
હે મારી માં. તો મિત્રો, આવી રીતની અહીંયા સીડી ચડીને તમારા માથે જવાનું રહે. અને ખરેખર વાત કરીએ ને તો માથેનું વ્યૂ છે ને એક નંબર છે. તો આપણે હવે માથે જઈ રહ્યા છીએ, ત્યારબાદ આપણે હોળી માતાના એમ કહેવાય દર્શન કરીશું. અને અહીંથી જે મોરારી બાપુની જે બંગલો છે એ બધું અહીંથી સરસ મજાનું દેખાય છે. તો આપણે જોવું તો આ ઉપરનું વ્યૂ છે, આ તમે જોઈ શકો છો. સેલ્ફી પોઈન્ટ પણ મૂકવામાં આવ્યો છે મા અક્ષર લખીને, અને આ જગ્યા કંઈક આ પ્રમાણે છે. તો આ મારી પાછળ તમે જોઈ શકો છો સેલ્ફી પોઈન્ટ છે. તો સેલ્ફી ઘણા લોકો પડાવે છે. ત્રિશુળ છે એક બાજુ ને એક બાજુ મોટા અક્ષરે માં લખેલું છે.
માપ સર્વો પછી ગૌઢા હાથમાં રહી કે કાઢો રામ. બસ બસ, હવે એમ નથી જવું.
તો મિત્રો, આપણી સાથે જોડાઈ જશે કૌશિકભાઈ the best vlog. જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ભાઈના 100K પૂરા કરવાના છે ને અમારે પાર્ટી લેવાની છે.
વાહ ભાઈ વાહ રાકેશ, બસ બહુ આનંદ થયો અને માતાજીના દર્શન કર્યા અને રાકેશભાઈ તમને પણ દર્શન કરાવ્યા છે, તો બહુ આનંદ થયો.
તો કૌશિકભાઈ, કેવું લાગ્યું યાર?
અને તમને ઘરે બેઠા દર્શન થયા હોય તો એક લાઈક તો બને ભાઈ, એક લાઈક કરી દો. અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય ને તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ભાઈને સપોર્ટ આપજો, સરસ મજાના વ્લોગ બનાવે છે. અમે બધા હારે જ હોય વધારે તો એવું છે.
Thank you. અને જયદીપભાઈ અને દેવરાજભાઈ પણ છે.
હા
તો મજા આવે કે નહીં દેવરાજભાઈ?
એકદમ. હા, અલ્પેશભાઈ આવી ગયા છે, બાકી હતા.
અમે તો ઘણા બધા બ્લોગમાં હોય.
હા
હા, તમારી હારે જ હોય.
હા, બરાબર છે.
જગ્યામાં આવો, તમને પાણીની સુવિધા અહીંયા મળી રહે. અને અહીંયા માતાજીનું જે મંદિરનું કામ ચાલુ છે તો આપણે એમના પણ દર્શન કરીશું. અને ઘણા લોકો આવેલા છે આજે. તો હવે મિત્રો આપણે માતાજીના દર્શન કરીને ત્યારબાદ જે હોળી પ્રગટે છે ત્યાં જાહું અને તમને દેખાડશું કે કઈડી મોટી ભાઈ હોળી અહીંયા પ્રગટાવવામાં આવે છે.
તો માતાજીનો જે કંઈ પણ અહીંયા ઇતિહાસ છે ભાઈ આપણને કહેશે થોડો ઘણો.
ભાવનગર જિલ્લાના પાલીતાણા તાલુકાનું કદમગીરી ગામે કમળાઈ માતાજીનો સાનિધ્ય આવેલ છે. ત્યાં કોળાબા ડુંગરો છે અને કોળાબા ડુંગરા ઉપર દર વર્ષે પરંપરા મુજબ કમલા ઉતાસણીનું આયોજન કરવામાં આવેલ છે. આ વર્ષે કાઠી ક્ષત્રિય સમાજ કામળિયાવાડ દ્વારા અહીંયા આયોજન કરવામાં આવેલું છે અને અહીંયા દર વર્ષે 95,000થી 95થી લાખ માણસોનું આયોજન થાય છે અને દર વર્ષે અંદાજિત 4000થી 5000 લીટર લચ્છીનો પણ પ્રોગ્રામ થાય છે. તેમજ આ વિસ્તારની આજુબાજુમાં સમસ્ત સમાજ તેમજ આજુબાજુનો જે કાંઈ વિસ્તાર છે એ બધા કુલદેવ તરીકે પૂજે છે. અને અહીંયા જે આ મા ભગવતી કમળા ઉતાસણીનું જે આયોજન છે એ કમળા ઉતાસણીનું આયોજન પૌરાણિક અને ઐતિહાસિક છે. અહીંયા દર વર્ષે નવ દંપતીઓ જે વર્ષે લગ્ન થયા હોય એ દર વર્ષે નવ દંપતીઓ અહીંયા આવી અને માતાજીની પ્રદક્ષિણા ફરે છે. અને એની અંદર કપાસિયા જે હોમવામાં આવે છે એ કપાસિયા હોમવાની એવી લોકવાયકા છે કે કોઈ પણ માણસને પગમાં કપાસી હોય અને જો વર્ષ દિવસની માનતા રાખે કે ભાઈ કિલો કે 2 કિલો કપાસિયા માતાજીની ઉતાસણીની અંદર પ્રગટાવ હોમીશ તો એને કપાસી પણ એની દૂર થઈ જાય છે, એવી અહીંયા માન્યતા છે. અને આ વિસ્તારની અંદર કાઠી ક્ષત્રિય સમાજ કામળિયાવાડ અહીંયા આ ટ્રસ્ટનું વહીવટ કરે છે. અસ્તુ, જય ભારત.
તો મિત્રો કાકાએ આપણને ખૂબ સરસ માહિતી આપી અને આપણને ખ્યાલ પણ આવ્યો કે લોકો કપાસિયા શું કામ હોમે છે. તો ખૂબ સરસ માહિતી આપી. હવે આપણે જ્યાં હોળી પ્રગટે છે ત્યાં જવાના છીએ અને તેમના દર્શન કરી પછી આપણે વિડીયાની વિરામ લેશું. અને મિત્રો આ સારે મેર તમને દેખાય છે જંગલ ઇલાકો છે અને હેઠે રોડ પણ છે, તમે જોઈ શકો છો. અહીંથી ગાડી, ફોર વ્હીલ કોઈ પણ તમે વ્હીકલ લઈને અહીંયા આવી શકો છો. તો આ પ્રકારે રોડ રસ્તા છે અહીંના. તો અલ્પેશભાઈ કેવું લાગ્યું અહીંયા?
ખૂબ જ આનંદ થયો.
અને એમ કહેવાય કે હોળી તો કાલે પ્રગટશે અને ઘણા ખરા લોકો તો અમારી ઘોડે આજે આવી ગયા છે.
14ની દી
તો કાલે છે અને કાલે તમે આવજો, જમાવટ છે, ડાયરા પણ છે અને ખૂબ આનંદ થાય એવું વાતાવરણ છે. અને આ જંગલમાં કેમ લાગે?
કાંઈ ઘટે જ નહીં, અખંડ આનંદ ને મોજ જ આવી જાય.
કાંઈ ઘટે મોજ જ, ભૂખ લાગી હોય ને તોય મજા આવ્યા કરે, બોલો. તો આવું વાતાવરણ છે અને બન્યા રહેજો. હજી આપણે જે હોળી માતા છે એના પાસેથી દર્શન કરવાના છે.
તો અહીંથી મિત્રો આ તમને જે દેખાય છે એ શેત્રુજી ડેમ દેખાય છે અને ત્યારબાદ જે ઓલો તમને ડુંગર દેખાય છે એ છે જાળિયાનો ડુંગર હસ્તગીરી છે અને ત્યારબાદ આ બાજુ જે દેખાય છે એ શેત્રુજી ડુંગર કહેવામાં આવે છે. તો અહીંયાનો નજારો કંઈક આ પ્રકારે દેખાય છે. તો મિત્રો જે ભાઈએ આપણને જે વાત કરી કે અહીંયા કપાસિયા હોમવામાં આવી રીતે આવે છે કે તમને દેખાતા હશે કપાસિયા પણ ઘણા ખરા લોકોએ માનતા કરેલી હોય એ એણે હોમેલા છે. અને તો મિત્રો આપણે આવી ગયા છીએ જેમ કહેવાય કે ગુજરાતની જે ઊંચામાં ઊંચી જે હોળી પ્રગટાવવામાં આવે છે એ જગ્યાએ ઉપર આવી ગયા છીએ. અને વાત કરી કે અહીંયા હોળીની ફરતે પ્રદક્ષિણા ફરવામાં આવે છે, તો આપણે પણ ફરીએ અને જેથી કરીને આપણને પણ એક અવસરનો લાવો મળે. તો આ લોકો બધા પ્રદક્ષિણા ફરી રહ્યા છે. તો આવી રીતની પ્રદક્ષિણા ફરીને એમ કહેવાય કે લાભ લે છે. અને વાત કરીએ કે આ કાલે 7 વાગ્યે સાંજના સમયે આ પ્રગટાવવામાં આવશે અને એ આજુબાજુના બધા ઇલાકામાં આ હોળી દેખાય, દર્શન થાય અને બધા દર્શનનો લાવો પણ લે છે.
બોલો કમળાઈ માતની જય.
માત કી જય. તો ભક્તજનો માટે જે પ્રસાદ બનતો હોય તો હવે આપણે રસોડામાં આવ્યા છીએ ને તમે જોઈ શકો છો ઘણા એમ કહેવાય કે વડીલો અહીંયા સેવા કરી રહ્યા છે. તો દાદા ક્યાંથી આવો છો?
કળસારથી.
કળસારથી. અને કેટલા દિવસ હજી રહેવાનું છે અહીંયા?
કાલનો કાલનો દિવસ.
કાલનો દિવસ. કાલે હોળી માતા પ્રગટી જાય એટલે બધા છૂટા.
હા, છૂટા.
તો ઘણા ખરા લોકો અહીંયા સેવા કરી રહ્યા છે. ત્યારબાદ અમારા ગામના એમ કહેવાય કે ગીરા બાપુ પણ અહીંયા રસોડું લઈને આવેલા છે, જે રસોઈ બનાવે છે. તો આપણે એમની પણ મુલાકાત લઈએ. તો આ બધી સુલું છે, જોઈ શકો છો. અને આ છે અમારા ગામનું ઘરેણું અમારા ગીરા બાપુ. કેમ છે બાપુ, મજામાં? હું આનંદ છે કે? બાપુ કેટલાની રસોઈ છે?
રસોઈ છે
તો મિત્રો, તમારે લગ્ન પ્રસંગમાં કે આજ નહીં, કાલથી પછી તમારે રસોડા કરવા હોય તો તાવેડા તમે ગીરા બાપુનો સંપર્ક કરી શકો છો. અને આ છે અમારા ગામના ગીરા બાપુ, જે અહીંયા સેવા બજાવી રહ્યા છે. તો બોલો જય કમળાઈ માત કી જય. તો મિત્રો, આપણે આવી ગયા છીએ ભોજનાલય. જો ભોજનાલય એમ કહેવાય કે સેંકડોની સંખ્યામાં ભક્તજનો પ્રસાદ લેતા હોય છે, પ્રસાદી. તો આ છે ભોજનાલય.
જય કમળાઈ.
જય કમળાઈ. તો અહીંયા આવી રીતે એક મોટો જબર હોલ બનાવવામાં આવ્યો છે અને લોકો આરામથી પ્રસાદી લે છે. તો અહીંયા કાઉન્ટર શિફ્ટ કરવામાં આવ્યું છે, અહીંયાથી પ્રસાદી દેવામાં આવે છે. તો આશા કરીશ કે મિત્રો, તમને આજે કોળાંબા ધામ છે એ ઘણું ખરું પસંદ આવ્યું છે. આવા નવા બ્લોગ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો. તો હાલો, એક નવા બ્લોગ સાથે મળશું, ત્યાં સુધી હર હર મહાદેવ, જય માતાજી, જય હિન્દ.